સુરેન્દ્રનગરના લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માતની ઘટના બની. ખાનગી ટ્રાવેલ્સ બસ, ટેન્કર અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત થયો અને 25થી વધુ લોકો અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયા છે. તો ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. પોલીસે સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગરના લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત, આ ટ્રિપલ અકસ્માતમાં 25થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, શું સ્થિતિ?
જી અંકુર, જો વાત કરવામાં આવે તો લીંબડી અમદાવાદ હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં કાનપરાના પાટિયા પાસે ખાનગી ટ્રાવેલ્સ, ટેન્કર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જો અકસ્માતનું કારણ જાણવામાં આવે તો ગેરકાયદેસર જે ટર્ન લેવાનું કામ હોટલો દ્વારા કરવામાં આવ્યું છે, તેને લઈને અકસ્માત સર્જાવાની સ્થિતિ સર્જાઈ છે. જેમાં અવારનવાર લીંબડી અમદાવાદ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો છે, જેમાં 4 એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.